બરણી થઈ જાય તો ઓલાને કાંઈ ના પેક થઈ.
ગણી લે.
સુંદર છે ને મિત્રો, એટલો જ ખતરનાક છે, કારણ કે ન્યુરોટોક્સિક થી ભરપૂર આ સાપ. હલો નમસ્કાર મિત્રો, કેમેરામેન વીડી સોલંકી સાથે હું છું સ્નેક ગુરુ અને તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ એટલે કે gujarati snake guru, જે સાપો વિશે તમને માહિતીગાર કરે છે. આજે આવી ગયા છે કંટ્રોલમાં વાડી વિસ્તારમાં, જ્યાં મિત્રો અમારે ખૂબ પ્રમાણમાં 3 દિવસથી આ પાણી હતું, જેના કારણે વાડીએ રહેણાંક વિસ્તાર હોય છે ત્યાં સાપો ઉચાણનો ભાગ હોય છે, ત્યાં સાપો બચવાનું કરતા હોય છે. પણ જેમ કે આવા કોબરા સાપો હોય તો તે રહી જતા હોય છે. તો આજે 3-4 દિવસથી આ ભૂખ્યોને સાપ હશે તો આપણે એ સાપને બચાવીએ. તો લગી વિડીયાની અંદર બન્યા રહેજો મિત્રો. પાણી પણ છે અને ગાળો પણ છે. પલેર છે તો ખરી. હાલ તારે આવવું જ પડશે ભાઈ. તોય બૂટ તો પલેર. વાહ સરસ. એને છે ને ન્યાર અહીંયા પકડાઈ જાય, અહીં નહીં પકડાય.
જો ખાટલો હતો.
એને છે ને બારોબાર જ લઈ જવો પડશે, એટલે ઓલી બાજુ જ રાખો. ઓલી ગાડી છે ને ગારો છે, ગાડી કોરી જગ્યા છે એટલામાં કે એમાં રસ્તામાં લઈ જાઉં ભર લઉં.
જો માથે
સ્પેક્ટિકલ કોબરા મિત્રો, તમે જોઈ શકો છો એનો જીવ બચાવવા માટે તે સાપ પતરાની ઉપર ચડી ગયો છે. જ્યાં લાઈનની અંદર જોઈ શકો છો તમે, સ્પેક્ટિકલ કોબરા છે મિત્રો, જે યંગ સાપ છે અને અત્યારે કદાચ ખૂબ જ આપણને ખતરનાક બની શકે મિત્રો. તમે બહાર નીકળી જાઓ બધે, બસ.
તમે દોડો નહીં, આમાં દોડો.
ના ના, અમે નહીં લે. તો ચાલો મિત્રો, સાપ આ બધું ચાલુ છે કે શું છે? વાયરિંગ લાઈટ નથી ને, એટલે હું તો હાથ નાખી શકું ને.
ક્યાંય લાઈટ જ નથી, ક્યાંય લાઈટ જ નથી.
મિત્રો જોઈ શકો છો કોબરા. આઈને પેક કરી લો, બરણી થઈ જાય તો ઓલાને કાંઈ ના પેક થઈ.
ગણી લે.
મિત્રો અત્યારે ખૂબ જ ઉગ્ર સ્વભાવ લીધો છે, કારણ કે પોતે ભૂખ્યો હોય છે અને પોતાના ભોજન પણ નથી થઈ શક્યું. જોઈ શકો છો તમે મિત્રો કઈ રીતે એટેક કરે છે.
યંગ હોવાથી. અને મિત્રો, આ સાપને જોઈને અમે કહી શકીએ છીએ કે કાચલી ઉતારવાની તૈયારીમાં છે, કારણ કે એની આંખો તમે જોઈ શકો છો એકદમ ભૂરી થઈ ગઈ છે. આંખો ઉપર કેમેરામેન ફોકસ કરો તા, આંખો એકદમ ભૂરી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો, કદાચિત દેખાતું હોય તો. અને મિત્રો, હંમેશા કહું છું કે સ્પેક્ટિકલ એટલે જેના આગળ પાછળ જે નિશાન દેખાતું હોય છે ને, એની લીધે એને સ્પેક્ટિકલ કહેવામાં આવે છે. અને એક બીજો કોબરા થાય છે જે કોમન કોબરા હોય છે, તે કોબરાને માથે નિશાન હોતું નથી, એટલે એને કે કોમન કોબરા કહેવામાં આવે છે. ઢાંકણું ખોલો. તો ચાલો મિત્રો, હવે આને પેક કરી લઈએ, કારણ કે ક્યાંય બીજે આપણે જગ્યા નથી, એટલે આને અહીંયા ને અહીંયા પેક કરવો પડશે. લાઈ દે ઢાંકણું ભાઈ. મિત્રો, આવી હાલતમાં પકડવો ખૂબ જ અમારા માટે પણ ભયજનક બને છે અને સાપ માટે પણ. ક્યારેક એવા હાદસા થઈ જતા હોય છે, પણ તો પણ આપણે ખૂબ સાવચેતીથી સાપ પકડવો, કારણ કે આની અંદર ન્યુરોટોક્સિક નામનું જે વેનમ આવે છે તે આપણા શરીર માટે ખૂબ જ ઘાતક બને છે. પણ જો મિત્રો હોસ્પિટલે વયા જાવ તો માણસ બચી પણ શકે છે. તો મિત્રો, રિલીઝ કરીએ ત્યાં સુધી વિડીયોની અંદર બન્યા રહેજો. તો ચાલો મિત્રો, આપણે એની પ્રાકૃતિક આવાસની અંદર સાપને જે રિલીઝ કરી દઈએ. આપણે કંટ્રોલ ગામથી જે સાપ પકડ્યો હતો તેને અત્યારે આપણે રિલીઝ કરી દઈએ. તો અત્યારે મિત્રો ચોમાસાનું સીઝન છે, તો ખૂબ પ્રમાણમાં સાપો નીકળતા હોય છે, તો કૃપયા કરીને સાપોને મારશો નહીં. અને જેમ કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને કા અમારા જેવા સર્પ મિત્રને કા વાઇલ્ડ લાઈફ વર્કરને તમે કોલ કરીને જણાવી શકો છો, તમારા ઘરે આવીને તે સાપને બચાવી લેશે. તો મિત્રો, સાપને મારવો પણ ગુનો છે અને પકડવો પણ ગુનો છે. સાપને મારવો એટલે તમને 2-3 વર્ષની જેલ અથવા તો 7 થી 8 હજાર નો દંડ થઈ શકે છે. તો કૃપયા કરી સાપોને મારશો નહીં અને પર્યાવરણ બચાવો મિત્રો. તો સાપને આપણે રિલીઝ કરી રહ્યા છે તેના પ્રાકૃતિક આવાસની અંદર. મિત્રો, સાપ નીકળતા ખૂબ ડરે છે.
તમે જોઈ શકો છો મિત્રો, એનું રૌદ્ર સ્વરૂપ છે. મેં પગની અંદર બૂટ નથી પહેર્યા એટલે ખૂબ હું એના નજીક નહીં જાઉં. પણ મિત્રો, મને લાગે છે કે એની આંખની અંદર થોડોક પ્રોબ્લેમ લાગે છે. હવે શું પ્રોબ્લેમ હોય તો ખ્યાલ નથી, કારણ કે એક આંખ કાળી છે ને એક આંખ ઝાંખી દેખાય છે. જેમ કે મેં આગળ પેલા વિડીયોની અંદર કીધું હતું કે કદાચિત કાચલી ઉતારતો હોય તો તેની આંખો ઝાંખી પડી જતી હોય છે. પણ હવે એક આંખ જ એની કંઈક પ્રોબ્લેમ વાળી છે. હવે આપણે જાજો ખ્યાલ નથી રાખતા અને મને બહુ કઈ સમજ નથી પડતી, જેથી કરીને એને પ્રાકૃતિક આવાસની અંદર રિલીઝ કરી દઈએ છે. મિત્રો, ખૂબ જ ખૂબસૂરત સાપ છે. જોઈ અને એક પ્રાકૃતિક જેમ કે પ્રેમ છે એ પ્રેમ ઉમરી આવે છે, પણ જેટલો સુંદર છે ને મિત્રો, એટલો જ ખતરનાક છે, કારણ કે ન્યુરોટોક્સિક થી ભરપૂર આ સાપ આપણાને મૃત્યુની કગાર ઉપર લઈ જઈ શકે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો. અને સાપ મિત્રો ક્યારે પણ આપણાને સામે આલીને બાઈટ કરવા નથી આવતા. જો કદાચ આપણા ભાગ્ય ખૂટ્યા હોય અને આપણો એની માથે પગ પડે તો જ સાપ બાઈટ કરે છે. તો ચાલો મિત્રો, વિડીયો જાજો લાંબો ન કરતા સાપને રિલીઝ કરી દઉં છું. અને મિત્રો, જેમ કે કહું છું વારી ઘડી કે જો તમે નવા છો તો મારે ચેનલને શેર કરી દેજો, અને જો તમે જૂના છો તો આજે સબસ્ક્રાઇબ કરી અને મારા વિડીયોને લાઈક કરી દો. તો ચાલો મિત્રો, જો જીવતા હશું તો પાછા ફરી મળીશું બીજા વિડીયોની અંદર. તો જેવો તમે મને પ્રેમ આપતા રહો છો એવો જ મિત્રો મને પ્રેમ આપતા રહેજો. તો ચાલો હવે સાપને રિલીઝ કરી દઈએ એની પ્રાકૃતિક દુનિયાની અંદર.